ભારતમાં યુટ્યુબ જાહેર નીતિ અને સરકારી બાબતોના વડા મીરા ચેટને પંદર જાન્યુઆરીની નોટિસ મળી હતી. આ notice National Commission for Protection for Child Rights દ્વારા આપવામાં આવી છે. નોટિસમાં કહેવામાં આવ્યું છે કે તે ચાઇલ્ડ સેક્સ્યુઅલ અબ્યુઝ મટીરિયલને રોકવામાં નિષ્ફળ રહી છે. આ ઉપરાંત તેના પર બાળકો સંબંધિત અન્ય સામગ્રી પર પ્રતિબંધ ન મૂકવા માટે પણ દોષી ઠેરવવામાં આવ્યું છે. એનસીપીસીઆરના વડા પ્રિયંક કાનુંગોએ દસ જાન્યુઆરી મીરાને ઓફિસમાં હાજર થવા માટે એક પત્ર જાહેર કર્યો હતો. જો તે હાજર નહીં થાય તો યુટ્યુબ સામે કડક કાર્યવાહી થઈ શકે છે. જો હાજર ન થાય તો યુટ્યુબ સામે કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. તેથી મીરાએ હાજર થવું પડશે. બાળકોના અધિકારો માટે કામ કરતી સંસ્થાએ મીરા ચેટને આવી ચેનલોની યાદી રજૂ કરવા કહ્યું હતું, જે બાળકો વિરુદ્ધ વાંધાજનક સામગ્રી રજૂ કરી રહી હોય. આવી સ્થિતિમાં ચેનલો સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ યાદી બહાર આવ્યા બાદ યુટ્યુબને તેની સામે કડક કાર્યવાહી કરવા માટે કહેવામાં આવી શકે છે. મહારાષ્ટ્ર પોલીસના સાયબર સેલે યુટ્યુબ ઇન્ડિયાના અધિકારીઓને અને બાળકો વિરુદ્ધ વાંધાજનક સામગ્રી રજૂ કરતી કેટલીક ચેનલો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. એનસીપીસીઆરની નોટિસ બાદ આ એફઆઈઆર પણ નોંધવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં યુટ્યુબને કાયદાકીય કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. જો કે અત્યાર સુધી યુટ્યુબ ઇન્ડિયા દ્વારા મેલનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. આ મુદ્દે વાત કરતા નિષ્ણાંતોએ કહ્યું કે બાળકો સંબંધિત વાંધાજનક કન્ટેન્ટ પર રોક લગાવવામાં આવી છે. IT નિયમ section three under one section B હેઠળ આવી કન્ટેન્ટ રજૂ કરવા સામે પગલાં લઈ શકાય છે. આવી સ્થિતિમાં યુટ્યુબે આવા કન્ટેન્ટને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તાજેતરમાં જ ગૂગલે એક જાહેરાત કરી છે કે તે Google બિઝનેસ પ્રોફાઇલ્સનો ઉપયોગ કરીને બનાવેલી વેબસાઇટને બંધ કરવા જઈ રહ્યું છે. ગૂગલે તેના એક અધિકૃત બ્લોગમાં જણાવ્યું છે કે માર્ચ બે હજાર ચોવીસમાં બિઝનેસ પ્રોફાઇલ સાથે બનાવેલી વેબસાઇટ બંધ કરવામાં આવશે. તેમજ તમારી વેબસાઇટની મુલાકાત લેનાર યુઝરને વેબસાઇટના બદલે તમારી બિઝનેસ પ્રોફાઇલ પર રીડાયરેક્ટ કરવામાં આવશે. તો તે માટે પહેલાં સમજીએ કે Google બિઝનેસ પ્રોફાઇલ શું છે. Google બિઝનેસ પ્રોફાઇલ એક ફ્રી ટૂલ છે, જે યુઝરને તેના બિઝનેસને Google સર્ચ અને મેપ પર ડિસ્પ્લે કરવાની સુવિધા આપે છે. બિઝનેસ પ્રોફાઇલ વડે યુઝર ગ્રાહકો સાથે કનેક્ટ થઈ શકે છે, અપડેટ્સ પણ આપી શકે છે, તમામ પ્રોડક્ટ્સ અને સર્વિસનું લિસ્ટ પણ આપી શકે છે. એટલે કે ઓછા સમયમાં ઘણું બધું થઈ શકે છે.
જો કે બે હજાર ત્રેવીસમાં ગૂગલે તેનું ડોમેન બિઝનેસ સ્ક્વેરસ્પેસને વેચી દીધું હતું. કંપની ત્યારથી જ Google ડોમેન્સ યુઝરને સ્ક્વેરસ્પેસ પર રીડાયરેક્ટ કરી રહી છે, જેથી માર્ચ બે હજાર ચોવીસમાં Google બિઝનેસ પ્રોફાઇલ બંધ થઈ જશે. આમાં કહેવામાં આવ્યું છે કે તમારા યુઝરને દસ જૂન બે હજાર ચોવીસ સુધી જ તમારા બિઝનેસ પ્રોફાઇલ પર રીડાયરેક્ટ કરવામાં આવશે. આ તારીખ પછી યુઝર જો તે વેબસાઇટ વિઝિટ કરશે તો તેમને પેજ not found જોવા મળશે. આનાથી બચવા માટે ગૂગલે છ વેબસાઇટ બિલ્ડર્સનું પણ સૂચન કર્યું છે, જેની મદદથી યુઝર ખૂબ જ સસ્તામાં પોતાની વેબસાઇટ બનાવી શકે છે. મોબાઈલ પર વિડીયો, ફિલ્મ કે ટીવી ચેનલ જોવા માટે સિમ કાર્ડ અને ઇન્ટરનેટની જરૂર પડે છે, પરંતુ હવે સિમ કાર્ડ અને ઇન્ટરનેટ વગર પણ વિડીયો જોઈ શકાય છે. દેશમાં ડાયરેક્ટ ટુ મોબાઈલ પ્રસારણ ટૂંક સમયમાં જ હકીકત બનવા જઈ રહ્યું છે, જેમાં મોબાઈલ યુઝર સિમ કાર્ડ કે ઇન્ટરનેટ કનેક્શન વગર વિડીયો સ્ટ્રીમ કરી શકશે. સૂચના તેમજ પ્રસારણ સચિવ અપૂર્વ ચંદ્રાએ એક સંમેલનમાં જણાવ્યું કે ડાયરેક્ટ ટુ મોબાઈલ ટેકનોલોજીનું ટૂંક જ સમયમાં પરીક્ષણ થશે. સૌપ્રથમ ઓગણીસ શહેરમાં આ પરીક્ષણ કરવામાં આવશે. આ ટેકનોલોજી માટે four seven zero dash five eight two megahertz spectrum અનામત કરવાની જોરદાર તરફદારી કરવામાં આવશે. અપૂર્વ ચંદ્રાએ કહ્યું કે વિડીયો ટ્રાફિકનો પચીસથી ત્રીસ ટકા ડાયરેક્ટ ટુ મોબાઈલમાં સ્થળાંતરિત કરવાથી ફાઇવજી નેટવર્કની ભીડ ઓછી થશે, જેનાથી દેશમાં ડિજિટલ બદલાવમાં ગતિ આવશે. ગત વર્ષે ડી ટુ એમ ટેકનિકનું પરીક્ષણ કરવા માટે પાયલટ પ્રોજેક્ટ બેંગલુરુ, કર્તવ્ય પથ અને નોઈડામાં કરવામાં આવ્યો હતો. સૂચના તેમજ પ્રસારણ સચિવે કહ્યું કે ડી ટુ એમ ટેકનિક દેશભરમાં લગભગ આઠથી નવ કરોડ ટીવી ડાકઘરો સુધી પહોંચાડવામાં મદદ કરશે. દેશના અઠ્યાવીસ કરોડ ઘરમાં માત્ર ઓગણીસ કરોડની પાસે જ ટેલિવિઝન સેટ છે. તેમણે કહ્યું કે દેશમાં એંસી કરોડ સ્માર્ટફોન છે અને યુઝર સુધી પહોંચવાવાળી ઓગણસિત્તેર ટકા સામગ્રી વિડીયો પ્રારૂપમાં છે. ગત વર્ષે ડી ટુ એમ પ્રૌદ્યોગિકરણનું પાયલટ પરીક્ષણ બેંગલુરુ, કર્તવ્ય પથ અને નોઈડામાં કરાયું હતું. દેશની બે મોટી ટેલિકોમ કંપની વર્ષ બે હજાર બાવીસમાં ફાઇવજી સેવા શરૂ કરી હતી. હાલ દેશના મોટા ભાગના શહેરોમાં ફાઇવજી નેટવર્ક છે. હાલ ટેલિકોમ કંપનીઓ તેમના ગ્રાહકોને અનલિમિટેડ ફાઇવજી સેવા પૂરી પાડી રહી છે, એટલે કે ફાઇવજી ડેટા ફક્ત ફોરજી રિચાર્જ પ્લાન પર ઉપલબ્ધ છે.
એક રિપોર્ટ અનુસાર ભારતમાં એકસો પચીસ મિલિયન ફાઇવજી સબસ્ક્રાઇબર છે અને ટેલિકોમ કંપનીઓ તેમને ફ્રીમાં અનલિમિટેડ ફાઇવજી ડેટા આપી રહી છે. પરંતુ હવે કહેવામાં આવી રહ્યું છે કે ટૂંક જ સમયમાં આ કંપનીઓ અનલિમિટેડ ફાઇવજી સેવા બંધ કરવા જઈ રહી છે. ત્યારબાદ ફાઇવજી સેવા માટે નવા પ્લાન પણ આવશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર નવા ફાઇવજી પ્લાનની કિંમત ફોરજી પ્લાન કરતાં પાંચથી દસ ટકા વધુ મોંઘી હશે. એટલે કે જો કોઈ પ્લાનની કિંમત પાંચસો રૂપિયા હશે તો ટૂંક જ સમયમાં તે પાંચસો પચાસ રૂપિયા થઈ જશે. આ ઉપરાંત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ટેલિકોમ કંપનીઓ તેમના પ્લાનની કિંમતમાં વીસ ટકાનો વધારો પણ કરી શકે છે. એવો અંદાજ છે કે બે હજાર ચોવીસના અંત સુધીમાં દેશમાં ફાઇવજી યુઝરની સંખ્યા બસો મિલિયન સુધી પહોંચી જશે. તેમજ જો ફાઇવજી પ્લાન મોંઘા હશે તો નવા ફાઇવજી પ્લાનમાં ડેટા ફોરજીની સરખામણીમાં ત્રીસથી ચાલીસ ટકા વધુ હશે. હાલમાં ટેલિકોમ કંપનીઓ દ્વારા આ અંગે કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. ટેલિકોમ ઉદ્યોગના એક નિષ્ણાતનો દાવો છે કે જીઓ અને એરટેલ તેમના સંબંધિત ફાઇવજી સેલ્યુલર પ્લાન બે હજાર ચોવીસના બીજા ભાગમાં, એટલે કે જૂન બે હજાર ચોવીસ અને ડિસેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે લોન્ચ કરી શકે છે. યુઝરને ફાઇવજી પ્લાન ખરીદવા માટે દસ ટકા સુધી વધુ ખર્ચ કરવો પડી શકે છે. ફોરજી પ્લાનની સરખામણીમાં ફાઇવજી પ્લાનમાં ત્રીસ ટકા વધુ ઇન્ટરનેટ ડેટા આપી શકાય છે. હાલમાં ફોરજી પ્લાનમાં સામાન્ય રીતે વન પોઈન્ટ ફાઇવ જીબીથી થ્રી જીબી પ્રતિ દિવસ ડેટા આપવામાં આવે છે, પરંતુ ફાઇવજી પ્લાનમાં લગભગ ટુ જીબીથી લઈને ફોર જીબી પ્રતિ દિવસ ડેટા પ્લાન આપી શકાય છે. આ સિવાય એવું પણ જાણવા મળી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં ફાઇવજી પ્લાન લોન્ચ કરવાની સાથે કંપનીઓ ફોરજી પ્લાનના રેટ પણ વધારી શકે છે.